નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ધીમે ધારે વરસતા વરસાદથી અનેક નયનરમ્ય સ્થળોનું સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું. જુઓ ધીણોધર ડુંગરનું સૌંદર્ય. kutch જિલ્લામાં વરસાદી માહોલે પ્રકૃતિને નવો શણગાર આપ્યો છે. nakhtrana વિસ્તારમાં ગઈકાલના વરસાદ બાદ આજે અનેક સ્થળે મનમોહક દ્રશ્યો સર્જાયા છે. nakhtrana તાલુકાનું સુપ્રસિદ્ધ સ્થળ ધીણોધર ડુંગર આ સમયે પર્યટકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. છેલ્લા એક સપ્તાહથી આ વિસ્તારમાં સતત વરસાદી માહોલ જામ્યો છે. ડુંગરાળ વિસ્તારોમાં વાદળો એટલા નીચા આવી ગયા છે કે સહેલાણીઓને વાદળો વચ્ચે ચાલતા હોય એવો અનુભવ થાય છે. નાની વિરાણીના રહેવાસી રમેશ પોકારે જણાવ્યું હતું કે વાદળોનો સ્પર્શ એક આહલાદક અનુભૂતિ છે. તેઓ અને રેખાબેન નિયમિત રીતે ધીણોધરની મુલાકાત લે છે. ખાસ કરીને વરસાદી સિઝન અને રજાઓ દરમિયાન અહીં સહેલાણીઓની સંખ્યા વધી જાય છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાતા લોકો કચ્છના વિવિધ વિસ્તારોમાં હિલ સ્ટેશન જેવા દ્રશ્યો સર્જાતા લોકો કુદરતના અલૌકિક વાતાવરણને માણવા ઉમટી રહ્યા છે. વરસાદી માહોલમાં ધીણોધર ડુંગર પર વાદળો જાણે ધરતીને આલિંગન આપવા આવ્યા હોય એવા અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં, પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે. પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.